ઓમ શાંતિ. હું આત્મા એક બિંદુ રૂપી પ્રકાશ સ્થિત છું પોતાના મગજની મધ્યમાં. જુઓ, હું એક જ્યોતિ સ્વરૂપ ચમકતો સિતારો છું. સંકલ્પ કરો, હું એક શાંત સ્વરૂપ આત્મા છું. મારો સ્વભાવ શાંત છે. હું એકાગ્રચિત્ત છું, બુદ્ધિવાન છું. મારું મગજ શાંત અને શક્તિશાળી છે. હવે જુઓ, પરમધામમાં પરમપિતા પરમાત્મા શિવ બાબા એક બિંદુ રૂપી પ્રકાશ, શાંતિના સાગર. મહેસૂસ કરો, એમનાથી શાંતિના કિરણો નીકળીને મારી આત્મામાં સમાઈ રહ્યા છે. હું સંપૂર્ણ શાંત છું અને મારાથી આ શાંતિના તરંગો સંપૂર્ણ મગજમાં ફેલાઈ રહ્યા છે. મારું મગજ સંપૂર્ણ રિલેક્સ થઈ ચૂક્યું છે. હું ખૂબ જ શાંત અને રિલેક્સ છું, એકદમ હલકી છું. અનુભવ કરી રહી છું, મારું સંપૂર્ણ મગજ શાંત અને રિલેક્સ છે, હલકું છે. આ શાંતિની સ્થિતિમાં મારા મગજના લોહીનું પરિભ્રમણ સામાન્ય રૂપથી કામ કરી રહ્યું છે. હવે જુઓ, પરમાત્માથી શક્તિઓની કિરણો નીકળીને મારી આત્મામાં સમાઈને સંપૂર્ણ મગજને મળી રહી છે.
જેમ એક શક્તિનો પ્રવાહ મારી આત્મામાં સમાઈ રહ્યું છે એ અને સંપૂર્ણ મગજને આ શક્તિઓની કિરણો મળી રહી છે. જુઓ, શક્તિઓનો લાલ પ્રકાશ સંપૂર્ણ મગજમાં ફેલાઈ રહ્યો છે. લાલ રંગની શક્તિઓની કિરણોથી સંપૂર્ણ મગજ ઝગમગી ઉઠ્યું છે પરમાત્મા શક્તિઓથી. એકાગ્ર થઈ ગયું છે. ભરપૂર થઈ ગયું છે. પરમાત્મા સર્વશક્તિવાન છે. હું આત્મા એમની સંતાન માસ્ટર સર્વશક્તિવાન છું. મારું મગજ પરમાત્મા દિવ્ય શક્તિઓથી ભરપૂર છે. મારું મગજ શક્તિશાળી છે, સ્વસ્થ છે. હું બુદ્ધિવાન છું, એકાગ્રચિત્ત છું. મારું બ્રેન સંપૂર્ણ પરમાત્મા શક્તિઓથી ભરપૂર હોકર લાલ રંગ કે કિરણો સે ઝગમગ ઉઠ્યું છે. મારું મગજ શક્તિશાળી છે, દિવ્ય છે. એમાં અનંત રચનાત્મક શક્તિઓ છે. થોડા સમય માટે આપણે આ જ સ્થિતિમાં એકાગ્ર રહીએ. પરમાત્માથી દિવ્ય શક્તિઓની કિરણો નીકળીને મારી આત્મામાં સમાઈને મારા સંપૂર્ણ બ્રેઇનમાં ફેલાઈ રહી છે અને મારું બ્રેઇન સંપૂર્ણ સ્વસ્થ છે, શક્તિશાળી છે.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.